અમદાવાદમાં સિવિલ ડિફેન્સ તરફથી એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 6 અલગ અલગ પ્રકારની એક્ટિવિટીઝ કરાવવામાં આવશે અને અમદાવાદના શાહીબાગમાં આ કાર્યક્રમ યોજવામાં આવશે. ત્યારે આ ઓપરેશન શિલ્ડ અંતર્ગત કઈ કઈ એક્ટિવિટીઝ થવાની છે તે મુદ્દા પર આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ દેશભરમાં વધુને વધુ નાગરિકોને નાગરિક સંરક્ષણ વિષય તાલીમબદ્ધ કરવાના ઉદ્દેશ સાથે 31મી મેના રોજ ઓપરેશન શિલ્ડ અંતર્ગત સિવિલ ડિફેન્સ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત અમદાવાદ જિલ્લામાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત કલેક્ટર સુજીત કુમારના માર્ગદર્શનમાં સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરવામાં આવશે. અને આ સાથે જ અમદાવાદ શહેરમાં શાહીબાગ કેન્ટોનમેન્ટ ખાતે, જ્યારે વિરમગામમાં પોલીસ લાઇન ખાતે સિવિલ ડિફેન્સ અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ બંને સ્થળે સાંજે 5 વાગ્યાથી જુદી જુદી 6 પ્રકારની એક્ટિવિટીનો અભ્યાસ કરાશે. સિવિલ ડિફેન્સ મોકડ્રીલ અંતર્ગત સાયલેન્ટ રિકોલ અને volunteer mobilisation, air raid simulation, communication system activation, blackout protocol, blood donation camp તથા ઇવેક્યુએશન ડ્રીલ સહિતની એક્સરસાઇઝ પરફોર્મ કરવામાં આવશે. ત્યારબાદ બંને સ્થળે આશરે 7:45 વાગે બ્લેકઆઉટ કરવામાં આવશે.
અમદાવાદ જિલ્લાની અંદર તારીખ 31 મે 2025ના રોજ સાંજે 5 વાગ્યાથી ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોક ડ્રીલનું આયોજન કરવામાં આવનાર છે. અમદાવાદ શહેરની અંદર ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોક ડ્રીલનું આયોજન અમદાવાદ શાહીબાગ કેન્ટોનમેન્ટ ખાતે તથા ગ્રામ્ય વિસ્તારની અંદર વિરમગામ ખાતે કરવામાં આવનાર છે. આ મોક ડ્રીલમાં 6 અલગ અલગ પ્રકારની એક્ટિવિટી અને ડ્રીલ કરવામાં આવશે. આ ડ્રીલની અંદર સિવિલ ડિફેન્સના વોલન્ટિયર તથા સ્થાનિક વહીવટતંત્રના અલગ અલગ વિભાગોના અધિકારીઓ અને કેન્ટોનમેન્ટના પણ અધિકારીઓ ભાગ લેશે. આમાં silent recall, volunteer mobilisation, air raid system, alert system, communication system activation, blackout protocol, blood donation camp, evacuation drill વગેરે પ્રકારની ડ્રીલ્સનું આની અંદર આયોજન કરવામાં આવનાર છે. બ્લેકઆઉટ સાંજે 7:45થી 8:15 સુધી કરવામાં આવનાર છે અને આ શાહીબાગમાં જે ડ્રીલનો વિસ્તાર છે એ પૂરતું મર્યાદિત રહેશે. હું અમદાવાદ જિલ્લા વહીવટતંત્ર વતી મોટા પ્રમાણમાં જે જિલ્લાના નાગરિકો છે એમને આ ડ્રીલમાં સહભાગી થવા માટે અપીલ કરું છું. Thank you.
તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.